વિસ્તારમાં ચડ્ડી બનિયાન ગેંગનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. વાઘોડિયાના પીપરિયા ગામે ઘૂસીને ચડ્ડી બનિયાન ગેંગે આતંક મચાવ્યો. મોડી રાત્રે 1:30 વાગે ચોરીના ઈરાદે તસ્કરો પ્રવેશ્યા હતા. સોસાયટીના રહીશો જાગી જતા તસ્કરો ભાગ્યા. સમગ્ર ઘટનાની જાણ થતા પોલીસ રાત્રે જ ઘટના સ્થળે પહોંચી હતી. ચોરી માટે આવેલી ગેંગના તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. બિલ્ડર્સને રજૂઆત છતાં સોસાયટીની સુરક્ષા ન કરાતા સ્થાનિકોમાં રોષ છે. પોલીસ સમક્ષ પણ નાઇટ પેટ્રોલિંગ વધુ સઘન કરવા માટે માંગ કરવામાં આવી છે. સંવાદદાતા માનુ ચાવડા જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. માનુ, Vadodara ના ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કરોનો આતંક વધી રહ્યો છે, તેમાં પણ ચડ્ડી બનિયાનધારી ગેંગનો ત્રાસ હજુ પણ વર્ષો બાદ પણ યથાવત જોવા મળી રહ્યો છે.
ટોટલ Vadodara ના ગ્રામ્ય વિસ્તારમાં જે ચોર ટોળકી છે સક્રિય થઈ છે. ચડ્ડી બનિયાનધારી ગેંગ કહેવાય છે. આ ગેંગનો આતંક યથાવત છે. વાઘોડિયાના પીપળિયામાં જે સોસાયટી વિસ્તાર આવેલી છે ત્યાં આ ચડ્ડી બનિયાનધારી ટોળકી છે ઘૂસી હતી. કે મોડી રાત્રે સ્થાનિક લોકોને જાણ થઈ જતા લોકો જાગી ગયા અને પોલીસને પણ બોલાવી, પરંતુ પોલીસ આવે એ પહેલા જ તસ્કરો ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના છે સીસીટીવીમાં કેદ થઈ છે. સ્થાનિક લોકોએ સીસીટીવી ફૂટેજ છે એ પણ પોલીસને સોંપ્યા છે અને પોલીસે એના આધારે તપાસ શરૂ કરી છે. પરંતુ આ એક ગેંગ ચોક્કસ વિસ્તારની અને ચોક્કસ સમાજમાંથી આવતી હોવાની શક્યતા છે ને એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. લોકો અત્યારે ભયના માહોલ વચ્ચે છે, કારણ કે આ ગેંગ જો પકડાઈ જાય તો લોકો સાથે મારામારી પણ કરે છે અને એના કારણે લોકોમાં ભય છે. પોલીસ વહેલી તકે આ ગેંગને પકડે અને નાઇટ પેટ્રોલિંગ છે વધારવામાં આવે એવી પણ સ્થાનિકો અત્યારે માંગ કરી રહ્યા છે. જી તોરલ.
ધન્યવાદ માનુ. બનાસકાંઠાના